નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મંગલમાં, જય સુનબામાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? આયો બધા મોજમાં છો? અને અમારે આપણે જઈ રહ્યા છીએ હું પાસે અને આપણી વાસળીએ જુઓ અહીંયા ઊભી છે, એ આપણને જોઈ ગઈ તો મળી છે ભાભરવા. આ તમે જોઈ શકો છો. અહીંથી આપણે જઈ રહ્યા છીએ ભેહું પાસે અને માલમાં અમારે બાપુજી છે એકલા, તો તે ભેહુંમાં છે, તો આપણે પણ જઈ રહ્યા છીએ. ઘરે હતા ટાણે હામાં જઈ રહ્યા છીએ. વરસાદ પણ ફૂલે ફૂલ હમણાં હતો, આજે રહ્યો છે, થોડોક વરાપ કાઢી છે, બાકી તો હમણાં ખૂબ રહ્યો. તો જો અત્યારે આપણે ભેહું પાસે આવી ગયા છીએ. અમારે જો બાપુજી ભેહું આમથી લઈને આવે છે ને આપણે માલ આમાં આવી ગયા છીએ. અહીંયા જો આપણા માલ પાણીમાં છે, અત્યારે પાણીમાં બેઠા છે. તો અહીંયા જો આપણા માલ આવી ગયા છે અને અહીં પાણીમાં આપણું ખાડું ઉતર્યું છે. અહીંથી હવે આપણા સરતા સરતા જાહે. બાપુ માર હે બાપ. તો મતલબ મિત્રો, અત્યારે જો આપણે ભેહું ને પાસે આવી ગઈ છે અને બધા માલધારીના માલ પણ જઈ રહ્યા છે અને આપણા માલ પણ અહીંયા આવી ગયા છે. તો હવે ઘરે પહોંચી ગયા છીએ. આપણે માલને સામે આવ્યા હતા અને માલ અહીંયા જો આપણું નેસ આવી ગયું છે અને અહીંથી આપણી ભેહું જઈ રહી છે ઘરે. આપો એમાં ભલે પોળ્યા, ખાલી આમ હેઠા ન જાય એમ ધ્યાન રાખજો. ભલે પોળ્યા આમાં બધે પોળવાય. બાપુ માર.